અમદાવાદમાં રંગેચંગે નીકળી ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જગન્નાથ મંદિરમાં કરી મંગળા આરતી. ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી 101 ટ્રક્સ, 18 ભજન મંડળીઓ અને બેન્ડવાજાના તાલે ભક્તિમાં મગ્ન બન્યા ભક્તો. 1000થી વધુ ખલાસીઓ ખેંચી રહ્યા છે રથ. અમદાવાદમાં ભાવિકો ભગવાન જગન્નાથજીની ભક્તિમાં મગ્ન માનવ મહેરામણથી રથયાત્રાના માર્ગ ઉપરાયા. ભગવાન જગન્નાથની રથયાત્રાના માર્ગને સોનાની સાવરણીથી કરાયો સાફ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રાના પ્રારંભ પહેલા કરાવી પહિંદ વિધિ. જય રણછોડના નાદ સાથે કાલુપુર પહોંચી ભગવાન જગન્નાથની રથયાત્રા. 147મી રથયાત્રાને પગલે શહેરમાં લોખંડી સુરક્ષા વ્યવસ્થા. પ્રથમવાર વિડીયો ટેકનોલોજીનો ઉપયોગ. રૂટના 14 સ્થળો પર લગાવાયા ચહેરો ઓળખી શકાય તેવા કેમેરા. 24,000 જવાનો ખડે પગે. ઓડિશાના પુરીમાં પણ ઐતિહાસિક રથયાત્રાનો પ્રારંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પુરીની રથયાત્રામાં બનશે સહભાગી. 16મી જુલાઈ સુધી ચાલનારી રથયાત્રામાં ઉમટ્યો માનવ મહેરામણ. સુરતના પાલીગામમાં 6 માળની બિલ્ડિંગ ધરાશાયી થતાં 7 લોકોના મોત. બિલ્ડિંગમાં રહેતા હતા 5થી 7 પરિવારો. તો ભાવનગરના પાલીતાણામાં તળાવમાં ડૂબી જવાથી 2 બાળકોએ ગુમાવ્યા જીવ. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળોએ 4 આતંકવાદીઓને કર્યા ઠાર. ઘટના સ્થળે ગોળીબાર યથાવત. ગુપ્ત માહિતી બાદ આતંકવાદીઓ સાથે થઈ હતી અથડામણ. ઉત્તર ભારતમાં વાવાઝોડા અને વરસાદનો કહેર. ઉત્તર પ્રદેશ અને બિહારમાં 22 લોકોના મોત. ઉત્તર પ્રદેશના લખનૌ, ગોંડા અને ગોરખપુર સહિત 32 જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ. ઓડિશા અને પૂર્વ રાજસ્થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 48 તાલુકાઓમાં નોંધાયો વરસાદ. સતત 2 દિવસથી દક્ષિણ ગુજરાતમાં મેઘાની બેટિંગ. તાપીના ડોલવણમાં 4.75 ઇંચ વરસાદ. આગામી 6 દિવસ રહેશે વરસાદી માહોલ. ધોધમાર વરસાદથી સાપુતારા અને ડાંગમાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠી. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે આજે બીજો ટી20 મુકાબલો. પ્રથમ મેચ હાર્યા બાદ ભારતીય ટીમ શ્રેણી સરભર કરવાના ઈરાદાથી ઉતરશે મેદાનમાં.